C N live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરદારનગરમાં આવેલી સિંધી શાળાની જગ્યામાં ગેરકાયદેસર ખાણીપીણીનું બજાર બની ગયું હોવાના દ્રશ્યો સામે આવ્યા. સરદારનગરમાં આવેલી સિંધી શાળાની જગ્યામાં ગેરકાયદેસર ખાણીપીણીનું બજાર ધમધમી રહ્યું છે, ત્યારે આખી રાત ચાલતા ખાણીપીણીના બજારમાં દારૂ અને એમડી ડ્રગ્સ પણ વેચાઈ રહ્યું છે એવું સ્થાનિકોનું કહેવું છે. સરદારનગર વોર્ડના ભાજપના પૂર્વ પ્રમુખ ચંદુભાઈ ભક્તાણી દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ યોગ્ય નિરાકરણ આવ્યું નથી, ત્યારે સીએન લાઈવ ગુજરાતી ન્યૂઝના માધ્યમથી તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી કે આ જગ્યાનો કોઈ સદુપયોગ થાય. સિંધી શાળાની જગ્યામાં એવું લાગી રહ્યું છે કે જાણે કચરો ઠાલવવાનું ડમ્પિંગ સ્થળ હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે.
પૂર્વ પ્રમુખ ભાજપ. એટલે અહીંયા તમે જોઈ શકો છો, આ સિંધી શાળા હતો. આ શું દ્રશ્ય તમે જોઈ શકો છો. અહીંયા રાત્રે અલગ અલગ વિસ્તારમાંથી ફોન આવે છે, દારૂ પીવે છે, મહેફિલો માણે છે. આ લોકોનું કહેવું એવું છે કે સ્થાનીય ધારાસભ્યનો ફાધર જે મનોજભાઈ છે, એ લોકોએ અનુમતિ આપી છે કે બહાર ટ્રાફિક જામ ના થાય એના માટે તમે અહીંયા ઊભા રહો. અને વ્યવસ્થા એવી જ છે, અંદર જગ્યા આપવા છતાંય બહાર પણ લારીઓ ઊભી છે. આ ગાયનિક હોસ્પિટલ છે સાહેબ. હા
ચંદુભાઈ, આ તમે કહો છો લારીઓ અહીંયા કેટલા દિવસથી ઊભી છે?
સાહેબ, એ શાંતિ સમિતિની મિટિંગમાં એવી આ પચીસ દિવસથી સાહેબ.
અહીંયા કેટલા દિવસથી ઊભી છે? તો એ પહેલાં અહીંયા શું હતું આ જગ્યા?
સાહેબ, આ પ્લોટ ખાલી હતો, સ્કૂલ હતો, અહીંયા સ્કૂલ હતો સાહેબ, સિંધી શાળા હતો.
હા હા, બરાબર છે.
અહીંયા ડેવલપમેન્ટ માટેની તો કોઈ વાત થતી નથી. પૂર્વ ધારાસભ્ય હતા બલરામભાઈ, એને પણ રજૂઆત થઈ અહીંયા હોસ્પિટલની કે સ્કૂલની કે પાર્કિંગની અહીંયા સમસ્યા છે, પેન્ટ પાર્કિંગ કરો, તો પણ કોઈ વ્યવસ્થા અહીંયા છે નહીં. ડેવલપમેન્ટ તમે જ્યારે પણ કરો.
તમે એમ કહો છો સિંધી શાળા હતી તો કેટલા ટાઈમ પહેલાં હતી?
સાહેબ, એ પચીસ ત્રીસ વર્ષ પહેલાં હતી.
તો એ ત્યાં સુધી તમારા સમાજના આગેવાનોએ રજૂઆત કરી હતી એમને કોઈને?
એના પછી સાહેબ ઘણી વખત લિખિતમાં બી છે. હું આવતા ઇન્ટરવ્યૂમાં તમારી સમક્ષ જે લિખિત સમાજના આગેવાનો દ્વારા અમે મેયરશ્રીને, અમે સ્કૂલ બોર્ડના ચેરમેનશ્રીને વારંવાર રજૂઆત કરી છે કે અહીંયા ડેવલપમેન્ટ કરો. અહીંયા કચરો ફેંકે છે સાહેબ, અહીંયા હોસ્પિટલ છે ગાયનિક, આ બાળકોની હોસ્પિટલ છે, અહીંયા દારૂ પીવે છે સાહેબ, ખુલ્લે આમ દાદાગીરી થાય છે
અહીંયાના સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી તમે એના માટે?
સાહેબ પચીસ વખત. અત્યારે પણ હું મારું ફોન બતાવી શકું, ફોનની રેકોર્ડિંગ સાહેબ તમને બતાવી શકું કે છેલ્લા પચીસ દિવસથી સતત કોર્પોરેટર સની ખાનચંદાનીને, કોર્પોરેટર સિનિયર કોર્પોરેટર સ્ટેન્ડિંગ કમિટીના અત્યારે વર્તમાનમાં સભ્ય છે કંચનબેન પંજવાણી, સતત મારી વાત થઈ. રૂલિંગ પાર્ટીનો પૂર્વ પ્રમુખ, આઠ વર્ષ હું જનરલ બોડીમાં વાઇસ પ્રેસિડેન્ટ હતો, સાહેબ, મારી રજૂઆત નહીં સંભળાય તો આમ જનતાની શું હાલત હશે, તમે જરા વિચારો. કંચનબેનનું એવું કહ્યું છે કે મનોજભાઈનું બધું છે, મનોજભાઈ હપ્તા ઉઘરાવે છે, બરાબર. સન્નીભાઈનો મારી પાસે રેકોર્ડિંગ છે, સન્નીભાઈનો કહેવું એવું છે કે બધું મનોજભાઈના કહેવા લીધે પ્રદીપસિંહ કરીને પોલીસવાળો છે, એએસઆઈ છે, અહીંયાના લોકલ છે, બરાબર, એ બધાને મૂકી ગયો છે. આ લોકો અમારી સમક્ષ, હું શાંતિપ્રિય આ લોકોને અહીંયા સમજાવવા આવ્યો હતો કે તમે જ્યાં ઊભા હતા તમારો ધંધો અહીંયા નથી, આ અમારો ભાઈ છે, પ્રથમ કરીને લીડરશીપ કરે છે, પ્રેમનો છોકરો છે. એ લોકો અમારા વિરોધ લોકોને એવું ઉજાગર કરે છે કે ખંડણી માંગે છે કિશોર અને હું આ બી સામાજિક કાર્યકર્તા છે, મારો ભાઈ છે, અમારો કોઈ લેવા દેવા નથી. બાઉન્ડ્રી લો, ગેટ ઉપર તમે કોર્પોરેશનનો તાળો લગાવો. જ્યારે પણ સાહેબ તમારે બજેટ આપવી હોય, હોસ્પિટલ બનાવવી હોય કે તમારે જીમ બનાવવી હોય, જે પણ સ્કૂલ બનાવવી હોય સાહેબ, જે પણ
સ્કૂલ બનાવે ને? તમારે અહીંયા સિંધી શાળા છે કોઈ?
સિંધી શાળા નથી સાહેબ.
એટલે તમારી શું રજૂઆત છે અત્યારે?
સાહેબ, રજૂઆત એવું છે, જે પણ ડેવલપમેન્ટ કરે, અત્યારે આ પ્લોટને અમારા સમાજ તરફથી, આ સમાજના આગેવાનો બધા ઊભા છે, સમાજ તરફથી અમારી રિક્વેસ્ટ છે ધારાસભ્યને બી હાથ જોડીને, અમે ફોન કરી કરીને થાકી ગયા. ધારાસભ્ય તો અમને ઓળખતી નથી, એનો ફાધર ફોન ઉપાડે છે, એ શું બોલે છે અમને ખબર નથી પડતી. એની વાતો કરે છે મનોજ, કાલે થઈ જશે. અને એના કાર્પોરેટર, ભાજપના કાર્પોરેટર, એના ઘરના તો કાર્પોરેટર છે નહીં, પક્ષના કાર્પોરેટર કહે છે કે આ બધું મનોજભાઈ કરે છે. એટલે મનોજભાઈને સમજણ આવી જોઈએ કે આ શું થાય છે.